રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કેસરીયા હનુમાન મંદિર ખાતે વુમન ફોર ટ્રી કાર્યક્રમનો પ્રારંભ કરાયો ઉપલેટા નગરપાલિકા દ્વારા એક પેડ માકેનામ નામ અભિયાન અંતર્ગત વુમન ફોર ટ્રી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો છે જેમાં મહિલાઓની સક્રિય ભાગીદારીથી શહેરને હરિયાળી બનાવવા માટે પ્રયત્નો કરવામાં આવેલ ભારત સરકારના એક પેડ માકે નામ અભિયાન હેઠળ ગુજરાતમાં અમૃત મિશન તથા નેશનલ અર્બન લાઇવલીહુડ મિશન અંતર્ગત વુમન ફોર ટ્રી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો છે ઉપલેટા નગરપાલિકા દ્વારા કાર્યક્રમનો શુભારંભ પ્રમુખ વર્ષાબેન ગજેરા દ્વારા કરવામાં આવ્યો આ તકે સખી મંડળના સો બહેનો હાજર રહ્યા હતા જે બહેનો સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું કેસરિયા હનુમાન મંદિર બધા જ સખી મંડળના પ્રમુખ બહેનોએ હાજરી આપી હતી અને કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું આયોજનમાં વૃક્ષો વિશે સમજણ આપવામાં આવી હતી અને કાર્યક્રમ પૂર્ણ થયા બાદ બહેનો માટે અલ્પાહારનું પણ આયોજન કરવામાં આવેલ હતું આ કાર્યક્રમને સફળ બનાવવા માટે નગરપાલિકાના પ્રમુખ શ્રી ગજેરા વર્ષાબેન નગરપાલિકાના સભ્યશ્રીઓ તેમજ નગરપાલિકા એન્યુએલ એમ વિભાગનો સ્ટાફ ઉષાબેન ડાભી મેનેજર પુષ્પાબેન ભારાઈ કોમ્યુનિટી ઓર્ગેનાઇઝર તેમજ વિજય વ્યાસ કોમ્યુનિટી ઓર્ગેનાઇઝર હાજર રહ્યા હતા અહીંયા કેસરિયા હનુમાન મંદિરે સખી મંડળના બહેનોની મિટિંગ બોલાવેલી હતી જેમાં એક વૃક્ષ કે નામ એમનું અમે બધાને પ્રવચન કરેલું હતું અને એમને સમજૂતી આપેલી હતી અત્યારે તેમાં ઉપસ્થિત પ્રમુખશ્રી તેમજ વિજયભાઈ તેમજ ઉષાબેન પુષ્પાબેન ચંપાબેન અને નિશાબેન ખોલધામ સમિતિના પ્રમુખ બધા બહેનો હાજર રહ્યા હતા અને આ બધા બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને અત્યારે જે ક્લાઇમેટને હિસાબે જોઈએ તો ગ્લોબલ વોર્મિંગ ખૂબ વધી રહ્યું છે આને લીધે અત્યારે ન જોઈએ એવા વાતાવરણ ઊભા થાય છે અત્યારે વરસાદની જરૂરિયાત હોતી નથી છતાં પણ કમોસમી વરસાદ આવે છે અને ખેડૂતોના પાક પણ નુકસાનમાં જાય છે અને કાંઈ પણ મેળવી શકતા નથી કાંઈ ખેડૂતોના હાથમાં પણ રહી શકતું નથી આવી પ્રકૃતિમાં આપણે જોઈએ તો ખરેખર વૃક્ષોનું ખૂબ જ અત્યારે મહત્વ જરૂરી છે તો બધા બહેનો સાથે મળીને અમે એવું નક્કી કર્યું કે એક વૃક્ષમાં કે નામ રાખીએ તો બધા બહેનોને સરસ સંદેશો પહોંચાડીએ અને સરસ નામ એનો એનો કાર્યક્રમ કરેલ છે આ કાર્યક્રમમાં ઉપસ્થિત નગરપાલિકાના ઉપપ્રમુખ જીંગનાબેન વ્યાસ નગરપાલિકાના શ્રી અસ્મિતાબેન મુરાણી ખોરજામના મહિલા સમિતિના પ્રમુખ ચંપાબેન ગજેરા દાસાપંથી મહિલા સમિતિના પ્રમુખ નિશાબેન ડોબરિયા તથા જે અમારા સખી મંડળનો વિભાગ છે નગરપાલિકામાં ચાલે છે તે નિષાબેન પુષ્પાબેન વિજયભાઈ તથા સખી મંડળના જે પ્રમુખો હોય દરેક મંડળના પ્રમુખો અહીંયા હાજર રહ્યા તથા ઉપસ્થિત જે બહેનો નિરાધાર જે એકલા હોય તેવા બહેનોને પણ અમે પાંચ બહેનોને બોલાવ્યા હતા અને મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત બધા બહેનો રહ્યા આજે જે અમે સખી મંડળનો પ્રોગ્રામ કર્યો એ આ સખી મંડળો અંદાજે મેં ચિંતન મંડળ તો મેં આરટીસી બેંકમાં ખોલેલા છે બાકીના ગામડાના મંડળ છે ઉપલેટાના મંડળ છે મંડળથી ઉપર મારા સખી મંડળો ખોલેલા છે આ મંડળોમાં બહેનો સરકારી જે લાભ આપે એ લાભ લે છે આ મંડળના બેનો નગરપાલિકાની ચૂંટણી હોય કે ધારાસભ્યની ચૂંટણી હોય સાંસદની ચૂંટણી હોય કે તાલુકા પંચાયતની ચૂંટણી હોય દરેકમાં જ્યાં બહેનોની જરૂર પડે જ્યાં અમારે મિટિંગ કરવાની હોય ત્યાં સતત અમારી બહેનો સો બહેનોથી ઉપર કદાચ ને હું તો એમ કહું કે પાંચસો છસો બહેનો તો અમારે ઉપર જ હોય હાજર જ હોય દરેક મિટિંગમાં કોઈ પણ મિટિંગમાં અમને એમ નથી કીધું કે અમારા બહેનો હાજર છે અમને સાથ સહકાર બહુ જ આપે છે આર ગામની મિટિંગ હોય તો અમારી સાથે આવે છે આજે એક પેટ પ્લેટ વાકેલીએ અને આજે પ્રોગ્રામ હતો અમારો કે એક વૃક્ષ વાવીએ વૃક્ષ વાવવાથી આપણને ઓક્સિજન મળે છે અને આપણું સ્વાસ્થ્ય સારું રહે છે એટલે આજે અમે મંડળના પેટોને થાય છે કે ભાઈ તમે એક એક પ્લેટો એક એક વૃક્ષ વાવો વૃક્ષો છે આપણે આપણે ઘરે ઘરે ગેસ માણસમાં આપણે વાવવું જ જોઈએ વૃક્ષ વાવીએ તો આપણા માટે સારું છે અત્યારે ગ્લોબલ વોર્મિંગનો છે આપણે વૃક્ષ વાવવું જોઈએ અને વૃક્ષના મૂળિયા છે વૃક્ષના મૂળિયા પાંદડા એ બધા છે આપણને ઔષધિ તરીકે ઉપયોગી થાય છે એટલે આપણે એક વૃક્ષ તો વાવવું જ જોઈએ બ્યુરો રિપોર્ટ હર્ષલેટા